પાલનપુરમાં ભરત ચૌધરી નામના યુવકની હત્યાને લઈને ધારાસભ્ય નિવેદન સામે આવ્યું ગાદલવાડાના ભરતભાઈ ચૌધરીની આજે હત્યા કરવામાં આવી એમના સાથી નીતિશભાઈ ચૌધરી પણ અત્યારે મુશ્કેલ પરિસ્થિતિમાં છે બનાસકાંઠા જિલ્લા પોલીસ વડાને કલેકટર તંત્રને વિડીયોના માધ્યમથી અપીલ કરું છું તાબડતોબ આ કેસમાં સચોટ તપાસ ટીમની રચના કરી જે પણ કસૂરવારોએ જે પણ કારણસર આ કૃત્યને અંજામ આપ્યો એ તમામે તમામને ચોવીસ કલાકમાં જેલના સળિયા પાછળ મોકલવામાં આવે નહીં તો અમે મજબૂર બનીશું ઉગ્ર આંદોલન કરવા માટે ઉગ્ર આંદોલન નહીં કરવું પડે એવી મને અપેક્ષા છે શું ગંભીરતાજી ગુનાણી આપણે બધા જાણીએ છીએ એક માણસે જીવ ગુમાવ્યો છે અને આનાથી વધારે ગંભીર પરિસ્થિતિ કોઈ ના હોઈ શકે એટલે તાબડતો બહુ માગણી કરું છું કે આમાં ચોવીસ કલાકમાં જે ટીમ કામે લગાડવી પડે લગાડો પણ એક એક આરોપી જેલના સળિયા પાછળ હોવો જોઈએ આ મારા વિધાનસભાના ભાઈ છે એટલા માટે નહીં કોઈ પણ ગુજરાતના નાગરિક સાથે આવી ઘટના ના બનવી જોઈએ એટલે આની પાછળ જે પણ માણસો હતા એમનું ષડયંત્ર શું હતું એમનો ગુનાહિત ઇતિહાસ શું છે આ બધું જ બહાર લાવવામાં આવે એવી માગણી કરું છું ભરતભાઈ ચૌધરી આપણી વચ્ચે નથી રહ્યા અમને પરિવારજનોને મારી શ્રદ્ધાંજલિ પણ પાઠવું છું અને વિડીયોના માધ્યમથી જણાવું છું કે જે પણ મારા લાયક સેવા હોય આ મુદ્દે કામ હોય જે પણ લડવાનું હોય જે પણ પ્રયત્ન કરવાનો પ્લીઝ મારા ધ્યાન ઉપર લાવજો હું અડધી રાતે તમારે વચ્ચે આવીને ઉભો રહીશું